નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં આવેલી ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી છે. મળતા અહેવાલ પ્રમાણે આ ધમકી ઈમેલ દ્વારા આપવામાં આવી હોવાનું સામે આવ્યું છે. હાઈકોર્ટે રજિસ્ટર ત્યારે ઈમેલ આઈડી પર ત્યારે ઈમેલ આવ્યો હતો. ત્યારે મેલ આવ્યા બાદ જ હડકંપ મચ્યો હતો. ત્યારે વધુ જણાવી દઈએ કે સમગ્ર મામલે ત્યારે મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો અને મામલાની ગંભીરતા જોઈને સોલા પોલીસ તેમજ બીડીડીએમ ત્યારે એસએમ ત્યારે સ્કોર ત્યારે ડોગ સ્કોડ પહોંચી હતી અને પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ઈમેલ મળતા જ હાઈકોર્ટ વહીવટીતંત્ર અને ત્યારે મિત્રો અધિકારીઓ ચેતવણી આપી હતી. મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દઈએ કે બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ ટીમો ઘટના સ્થળે પહોંચી દોડી ગઈ હતી અને ત્યારે હાઈકોર્ટ બિલ્ડિંગની અંદર અને તેની આસપાસ સઘન સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. સાવચેતીના ભાગરૂપે પરિષદમાં પ્રવેશતા તમામ વાહનોની તપાસ કરવામાં આવી હતી. અને મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે મુલાકાતીઓને અવશ્ય રૂપે પ્રતિબંધ કરવામાં આવ્યો હતો અને અમદાવાદ પોલીસ અને ગુજરાત ત્યારે ગુજરાત એટીએસના વરિષ્ઠ અધિકારીઓ કામગીરીનું નિરીક્ષણ કરવા માટે ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.